મિત્રો, આજે તમને હું સ્વાસ્થ્ય કવિતા વિશે જણાવીશ. આ કવિતાનું પાલન કરવાથી દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સ્વસ્થ રહી શકે છે, રોગમુક્ત રહી શકે છે. તો ચાલો મિત્રો, હું તમને મારી બનાવેલી કવિતા હું તમને સંભળાવું છું. તું જીવ છે કુદરતનો, તું કુદરત સાથે જીવ. તું જીવ છે કુદરતનો, તું કુદરત સાથે જીવ. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી ઉષાપાન તું કર. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી ઉષાપાન તું કર. ઉષાપાન થકી પેટની સફાઈ તું કર. તું જીવ છે કુદરતનો, કુદરત. યોગ, પ્રાણાયામ કે વ્યાયામ થકી ઉર્જા તું મેળવ. યોગ, પ્રાણાયામ કે વ્યાયામ થકી ઉર્જા તું મેળવ. સવારે ઉગતા સૂર્યનું સૂર્ય સ્નાન તું કર. તું જીવ છે કુદરતનો, કુદરત સાથે જીવ. શુદ્ધ, સાત્વિક, તાજો, જીવંત ખોરાક તું લે. શુદ્ધ, સાત્વિક, તાજો, જીવંત ખોરાક તું લે. ભોજન બાદ પાણીનો ત્યાગ તું કર. તું જીવ છે કુદરતનો, તું કુદરત સાથે જીવ. ભોજનને પીવાનું અને પાણીને જમવાનું તું કર. ભોજનને પીવાનું અને પાણીને જમવાનું તું કર. દિવસ દરમિયાન પાણી ઘૂંટ ઘૂંટ તું પી. તું જીવ છે કુદરતનો, તું કુદરત સાથે જીવ. ઠંડા અને ગળ્યા પદાર્થોનો ત્યાગ તું કર. ઠંડા અને ગળ્યા પદાર્થોનો ત્યાગ તું કર. કુદરતની અણમોલ ચીજોનો ઉપયોગ તું કર. તું જીવ છે કુદરતનો, તું કુદરત સાથે. શરીર અને પ્રકૃતિના નિયમોનો અભ્યાસ તું કર. શરીર અને પ્રકૃતિના નિયમોનો અભ્યાસ તું કર. ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા કેળવી ગુરુ કૃપા તું મેળવ. તું જીવ છે કુદરતનો, તું કુદરત સાથે જીવ. કુદરતના ખોળે રહી નિજાનંદ તું મેળવ. કુદરતના ખોળે રહી નિજાનંદ તું મેળવ. આરોગ્ય સાચી મૂડી છે તેવો અહેસાસ તું કર. તું જીવ છે કુદરતનો, તું કુદરત સાથે જીવ. મિત્રો, કવિતા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.